આણંદ જિલ્લાની આસોદર ચોકડીના ગેરકાયદેસર દબાણો દૂર કરતું આણંદ જિલ્લા પ્રશાસન. 195થી વધુ કાચા પાકા મકાનો, પતરાના શેડ, લારી ગલ્લાના દબાણો દૂર કરી જમીન ખુલ્લી કરાઈ. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં સરકારી જમીન ઉપર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની આસોદર ચોકડી ઉપરના રસ્તાની આરઓડબલ્યુ મુજબના સરકારી જમીન પરના આસોદર ચોકડી ઉપરના રેખાની નિયંત્રણ ધારાનો ભંગ કરેલ હોય તેવા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ સવારથી જ આસોદર ચોકડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ હટાવ ઝુંબેશમાં 8 જેટલા ટ્રેક્ટર, 4 જેસીબી મશીન અને માર્ગ અને મકાન વિભાગના 25 જેટલા લેબરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના ફળ સ્વરૂપે આસોદર ચોકડી ખાતેના 195થી વધુ દબાણો દૂર કરી સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી છે. આસોદર ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવવાની ઝુંબેશમાં બોરસદ પ્રાંત અધિકારી શ્રી અમિત પટેલ, આંકલાવના મામલતદાર શ્રી સોમભાઈ પટેલ, પેટલાદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિયોરા, માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગર પટેલ, જીએસઆરડીસીના અધિકારીઓ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓની ટીમ ઉપસ્થિત રહી હતી. સંવાદદાતા અલ્તાફ મલેક, diumirror news, Asodar.
આપનું નામ, પરિચય, આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં, શું કહેશો?
મારું નામ નૈસર્ગ દીક્ષિત છે. હું માર્ગ અને મકાન વિભાગ આણંદમાં મદદનીશ ઇજનેર તરીકે કામગીરી કરું છું. આ આસોદર ચોકડીમાં આપણા રોડ ખાતાની જગ્યામાં લગભગ આશરે 100ની ઉપર દબાણો હતા, જેને આપણે નોટિસ પાઠવી હતી. એમને અગાઉ 3 વખત નોટિસ આપીને આજે દબાણની કામગીરી હાથ ધરવામાં આવે છે. દબાણ દૂર કરવાની 100 ઉપર દબાણો છે, 100 ઉપર દબાણો, 100 ઉપર આશરે દબાણો છે.
કેટલા દબાણો સાહેબ હશે આશરે?
લગભગ 111 જેટલા દબાણોને નોટિસ આપી છે આપણે અને એ પ્રમાણે આપણે દબાણની કામગીરી લગભગ સવારે 8:30 વાગ્યાથી ચાલુ છે કન્ટિન્યુઅસ, અને આસોદર ચોકડીથી આ આંકલાવ બાજુની કામગીરી અત્યારે ચાલુ છે.
કેટલા વાગ્યાથી કામગીરી સાહેબ શરૂ કરવામાં આવી છે? સાહેબ, આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલા દબાણો છે, કેટલા સમય સુધીના હતા?
આજે અહીંયા આસોદર ચોકડી ઉપર દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે. આસોદર ચોકડીની આસપાસ અમારા આણંદ નાવલી ઉમેટા રોડ પર અને આ વાસદ બગોદરાવાળા હાઈવે ઉપર કુલ અમારા રસ્તા ઉપર 111 દબાણ હતા અને જીએસઆરડીસીના વાસદ બગોદરા ઉપર 85, એમ કરીને અંદાજે 200 જેટલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ક્યાંથી કામગીરી ચાલી રહી છે?
છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આ દબાણકર્તાઓને અમે લોકોએ નોટિસ પાઠવીને અને ત્રણ વાર તક આપી કે ભાઈ, આપ સ્વેચ્છાએ દબાણ દૂર કરી દો, પરંતુ એ લોકો દ્વારા દબાણ દૂર ન કરાતા આજે વહીવટીતંત્ર સાથે રહીને અને દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.